ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજથી ત્રિદિવસીય રાષ્ટ્રીય ખનીજ ચિંતન શિબિરનો ભવ્ય પ્રારંભ થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત આ શિબિરમાં મુખ્યમંત્રી BhupendraPatel, કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સહિતના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત બનાવવા માટે ખનીજ ક્ષેત્રની ભૂમિકા અંગે આ મંચ પરથી ઊંડું મંથન કરવામાં આવ્યું હતું. સી આર પાટીલે કાર્યક્રમને સંબોધન કરતા કહ્યું હતું કે જે રીતે અત્યારે સંસાધનોની ખેંચ છે તે જોતા આગામી સમયમાં મિનરલ્સ માટે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ભારત પાસે સો વર્ષ ચાલે તેટલો કોલસો હોવા છતાં કેટલાક દેશો આપણી પ્રગતિ રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું કે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવી પડશે. મુખ્યમંત્રી BhupendraPatel એ વધુમાં કહ્યું કે પ્રધાનમંત્રી narendramodiએ દેશને વિકાસ પણ અને વિરાસત પણનો મંત્ર આપ્યો છે. છેલ્લા અઢી દાયકાથી માઇનિંગ અને એનર્જી સેક્ટરમાં ગુજરાતની લીડરશીપ પર ભાર મૂકવામાં આવ્યો હતો.